લાઈવ ટ્રેડિંગ ચેલેન્જના એકોતેરમાં દિવસે તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આપણા હજાર દિવસના ચેલેન્જમાંથી એકોતેર દિવસ આપણા પૂરા થયા. હવે આપણે જોઈશું સો દિવસના અંતે કેટલું પ્રોફિટ અથવા કેટલું લોસ થાય છે. અત્યારે યુરો યુએસડીમાં એક બાઇંગ તરફનો ટ્રેડ બની શકે તેવું લાગે છે. પંદર મિનિટની ટાઈમ ફ્રેમમાં પણ સેટઅપ હતું, પરંતુ થોડું જતી રહ્યું છે. થોડી વાર રિવર્સલ આવવા દો, ત્યારબાદ આપણે આમાં ટ્રેડ કરીશું. મારો અવાજ આવે છે કે નહીં હજી એકવાર ચેક કરવાનો બાકી છે, તો હું ચેક કરી લઉં. ઓકે, યુએસડી જેપીવાયમાં નાના સ્કેલ્પિંગ માટે સેલ કરો. યુએસડી જેપીવાય તેત્રીસ ટકા, ચલો ઝીરો પોઈન્ટ ઝીરો સાત એટલે કે ઝીરો પોઈન્ટ દસ વીસ વધારે આમાં આપણે લાલચ રાખીશું નહીં. બીજી બધી ફોરેક્સ પેર ચેક કરીએ. ઓકે, અત્યારે મારા ખ્યાલથી ન્યૂઝ જેવું હશે તેના કારણે માર્કેટમાં આવી મોમેન્ટમ જોવા મળી છે. આમાં પણ હું ચલો વધારે ટ્રેડ કરશું નહીં, કારણ કે મોમેન્ટમ થોડીક વધારે છે. જે થોડું ઘણું પ્રોફિટ મળે એ લઈને નીકળી જઈશું. બાકી તો આપણે સ્ટોપ લોસ મૂક્યો નથી. જો ભૂલથી પણ આપણા વિરુદ્ધ જતી રહી માર્કેટની કેન્ડલ તો આપણે તકલીફ પડશે. મારો અવાજ આવે છે કે નહીં ખાલી એકવાર હું ચેક કરી લઉં, ત્યારબાદ આપણે સ્ટ્રીમ થોડી આગળ વધારીશું. સ્ટોપ લોસ મૂક્યો નથી જો. ઓકે, ચલો અવાજ તો આપણો કમ્પ્લીટ આવી રહ્યો છે અને સ્ટ્રીમ પણ એકદમ કમ્પ્લીટ ચાલે છે. યુએસ ઓઇલ, ચલો મોમેન્ટમ અત્યારે બધી જ જગ્યાએ જોવા મળે છે, પરંતુ આપણે વધારે એક્સપેક્ટેશન નહીં રાખીએ. આપણે ખબર નથી કે ન્યૂઝ હશે, નહીં તો આપણે જલ્દી ટ્રેડ ના કરતા તો થોડું ઘણું સેટઅપ બનતું હતું એટલે આપણે ઓપન કરી દીધો હતો ટ્રેડ. બાકી જોઈએ, નેટનો થોડો ઘણો પ્રોબ્લેમ આવી રહ્યો હોય તેવું લાગે છે.